નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. જી હા દોસ્તો, wrightanswer તમારા માટે, તમને ખબર છે તમારે નવોદય પરીક્ષાની તમે ખૂબ પૂરજોશમાં તૈયારી કરી રહ્યા છો, ત્યારે નવોદય પ્રવેશ પરીક્ષા માટે wrightanswer તમારા માટે ખૂબ જ મજાના અને શરૂથી શરૂ કરીને શરૂથી અંત સુધી જવાના મજાના વિડીયો દોસ્તો તમારા માટે જ્યારે લઈને આવી રહ્યું છે. તમે ખૂબ જ સારો પ્રતિસાદ આપો છો. ખાસ વસ્તુ દોસ્તો, મિત્રો સાથે શેર કરો અને કમેન્ટ ખાસ અમને કમેન્ટમાં તમારા સજેશનો અમને આપો. વાત આપણે આજે શેની કરીએ છીએ? વિભાગ 2 ની અંદર અંક ગણિત છે, એનો અવયવ અને અવયવી ખૂબ જ મોસ્ટ આઈએમપી ટોપિક છે દોસ્તો. આ આપણે ભૂલ કરીએ છીએ, ભૂલ ના થાય એના માટેનો આ ટોપિક તમારે ખાસ જોવાનો છે. જેએનવી નવોદય પરીક્ષાના એકદમ નવા લેટેસ્ટ વિડીયો જોવા માટે અને પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નો મેળવવા માટે આપણી સાથે તમે જોડાયેલા રહો. દોસ્તો, જે પણ મિત્રો નવા છે તેમને ખાસ સૂચના કે ધોરણ 3 થી ધોરણ 10 સુધીની ગાઈડ એપ્લિકેશન આપણી છે દોસ્તો આવી ગઈ છે. પ્લે સ્ટોર પર જઈને તમારે શું કરવાનું? પ્લે સ્ટોર પર જઈને GUIDE guide app લખશો એટલે આ ટાઈપના સિમ્બોલ વાળી દોસ્તો એક સરસ મજાની ગાઈડ એપ તમને મળી જશે. એને તમારે કરવાની છે ઇન્સ્ટોલ. શું કરવાની છે? ઇન્સ્ટોલ. ઇન્સ્ટોલ કરવાથી શું મળશે? તો ધોરણ 3 થી 10 સુધીનું સંપૂર્ણ મટીરિયલ દોસ્તો આમાંથી તમને મળશે. એકવાર ઇન્સ્ટોલ કર્યા પછી તમે 10મા સુધી તમારે આને મોબાઈલમાંથી નહીં કાઢો એની માની 100% ગેરંટી છે. અત્યારે હાલ તમે ધોરણ 5 ની અંદર છો, નવોદયની તૈયારી કરી રહ્યા છો, તો નવોદય અને તમારી પીએસસી ની પરીક્ષા, સેટની પરીક્ષા, તમારી nmmspariksha, બધી જ પરીક્ષાઓનું કન્ટેન્ટ, તમારી એકમ કસોટીના પેપરો બધું જ તમને દોસ્તો અહીંયાથી મળી જશે. અને જે પણ મિત્રો નવા છે એ મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાઈ દેજો, મિત્રો સાથે ચેનલ શેર કરજો. કંઈ પણ તમારું સજેશન હોય તો તમે કમેન્ટ કરવાનું ભૂલી નહીં અને વિડીયોને લાઈક તો કરવાનું, કરવાનું અને કરવાનું. ચલો ત્યારે ઝડપથી આપણે જઈએ પ્રશ્ન નંબર 1 તરફ. પ્રશ્ન નંબર 1 આપણને એવું કહે છે કે 10,000 ના અવિભાજ્ય અવયવો કયા કયા છે? બરાબર, અહીંયા આપણને ઓપ્શન આપ્યો છે 1, 2, 3 અને 4. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5. આનો આપણે ગુણાકાર કરીએ તો જવાબ થાય છે 2000. પ્રશ્ન નંબર 2, આ વિકલ્પ 2 છે. વિકલ્પ 2 નો જ્યારે આ બધાનો આપણે ગુણાકાર કરતા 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 જઈએ છીએ ત્યારે થાય છે 5000. વિકલ્પ 3 નો ગુણાકાર કરતા કરતા થઈએ છીએ ત્યારે થાય છે 50,000 અને વિકલ્પ 4 નો ગુણાકાર કરીએ છીએ ત્યારે થાય છે 10,000. તો 10,000 ના અવિભાજ્ય અવયવ બને છે વિકલ્પ નંબર 4. બરાબર દોસ્તો, જે પણ મિત્રોએ કમેન્ટમાં વિકલ્પ નંબર 4 લખ્યો છે તેમને અભિનંદન. કમેન્ટમાં તમે અમને છેલ્લે તમારે 8માંથી કેટલા સાચા પડે છે એ તમારે અમને જણાવવાનું છે. ચલો પ્રશ્ન નંબર 2 તરફ જઈએ. 75 ને નાનામાં નાની કઈ સંખ્યા વડે ભાગવાથી તે પૂર્ણ વર્ગ સંખ્યા બને? 1, 2, 3 અને 4. ચલો 75 છે, બરાબર. 75 ને 1 વડે ભાગીએ તો 75 જ બને.
75 ને 2 વડે ભાગીએ છીએ તો જવાબ આવે છે 37.5, એટલે એ પણ પૂર્ણ વર્ગ નથી. 75 ને 3 વડે ભાગીએ છીએ તો જવાબ આવે છે 25. 25 એ પૂર્ણ વર્ગ છે. કોનો પૂર્ણ વર્ગ છે? 5 નો. 5 નો વર્ગ કેટલો થાય? 25. હવે 75 ને આપણે 4 વડે ભાગી નાખીએ તો જવાબ આવે 18.75. તો જે 25 જવાબ છે વિકલ્પ નંબર 3, 3 વડે ભાગવાથી જે 25 જવાબ આવે છે પૂર્ણ વર્ગ છે, એટલે પ્રશ્ન નંબર 2 નો જવાબ આવશે વિકલ્પ નંબર 3. આગળ જોઈએ પ્રશ્ન નંબર 3 તરફ. નીચેનામાંથી કઈ પૂર્ણ વર્ગ સંખ્યા નથી? પૂર્ણ વર્ગ સંખ્યા 1 એ પૂર્ણ વર્ગ સંખ્યા છે, 1 નો વર્ગ 1 કરીએ, બરાબર. 125, 144 એ 12 નો વર્ગ છે, 121 એ 11 નો વર્ગ છે. આ 125 છે એ કોઈનો પણ વર્ગ છે નહીં, માટે આ વિકલ્પ નંબર 2 એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. જવાબ આવશે વિકલ્પ નંબર 2 125. વિકલ્પ નંબર પ્રશ્ન નંબર 3 તરફ જઈએ. નીચેનામાંથી કયો 300 નો વિભાજક નથી? દોસ્તો 300 નો વિભાજક નથી મતલબ કે એને 300 વડે આપણે ભાગી શકતા નથી. ચલો ત્યારે 300 ને આપણે 20 વડે ભાગીએ છીએ તો જવાબ આવે છે 15. 300 ને આપણે 30 વડે ભાગીએ છીએ તો જવાબ આવે છે 10. 300 ને આપણે 40 વડે ભાગીએ છીએ તો જવાબ આવે છે 7.5 અને 300 ને આપણે 50 વડે ભાગીએ છીએ તો જવાબ આવે છે 6. તો આ જે પોઈન્ટ છે, આ જવાબ છે પોઈન્ટમાં આવે છે, મતલબ વિભાજક નથી. બાકી બધા પૂર્ણાંક સ્વરૂપમાં છે 15, 10, 6, આ એક પોઈન્ટમાં છે, એટલે વિકલ્પ નંબર 3 જવાબ આવશે વિકલ્પ નંબર 3 40. આગળ પ્રશ્ન નંબર 5, 60 ના કુલ વિભાજકોની સંખ્યા. તો આપણે પહેલા 60 ના કુલ વિભાજકો જોઈ લઈએ. 60 1 ના ઘડિયામ, 2 ના ઘડિયામ, 3 ના ઘડિયામ, 4 ના, 5, 6 દાન 60, પછી 10, 12 પંચા 60, પછી 15 ચોક 60, 20 તરી 60, 30 દુ 60 અને 60 એકા 60. હવે તેના કુલ મૂળ વિભાજકો દોસ્તો, જો કુલ મૂળ વિભાજક એટલે જે અવિભાજ્ય છે, બરાબર, આપણે 6 નહીં, બરાબર, 1 2 3 4 અને 5, આ જ આમાં 4 નહીં આવે, 1 2 3 અને 5 આ મૂળ વિભાજકો છે. આ મૂળ વિભાજકો મતલબ આમાંથી આ 10 12 15 આ બધા ભાગી શકાશે. હવે આ અવિભાજ્ય એટલે કે મૂળ વિભાજકો છે. એની સંખ્યા કેટલી વધારે છે? તો ટોટલ કેટલી છે? 1 2 3 4 5 6 7 8 9 10 11 અને 12. 12 માંથી આ કેટલા છે? 4. તો કેટલી વધારે છે? 8 વધારે છે. તો અહીંયા 8 વિકલ્પ નંબર 3 8 જવાબ આવશે. એટલે મતલબ જવાબ કયો સાચો છે? જવાબ છે વિકલ્પ નંબર 3, એનો જવાબ છે 8. આગળ જોઈએ પ્રશ્ન નંબર 6, 64 ના કુલ વિભાજકોની સંખ્યા કેટલી? તો પહેલા આપણે 64 ના કુલ વિભાજકો શોધીએ. 1 2, 2 ના ઘડિયામાં 64 આવે, પછી 4 આવે, પછી આપણે 8 16, 32 દુ 64 અને 64 એકા 64. ગણો ચલો, 1 2 3 4 5 6 અને 7. તો કુલ વિભાજકોની સંખ્યા કેટલી થઈ? 7 થઈ. કેટલી થઈ?
7, તો વિકલ્પ નંબર 1 આવશે, બરાબર. ચલો પ્રશ્ન નંબર 7, 14 નો સૌથી મોટો અવયવી કયો છે? હવે આપણે ખબર છે કે અવયવ અને અવયવી આપણે તમને આગળ શીખવાડ્યું છે. અવયવની અંદર શું આવે કે સૌથી નાનો અવયવ 1 અને સૌથી મોટો અવયવ આવે તે સંખ્યા પોતે, બરાબર. અને અવયવીની અંદર નાનો અવયવ આવે સંખ્યા પોતે અને મોટો અવયવ અવયવી ક્યારે મળે નહીં, એટલે વિકલ્પ નંબર 4 આવે ન મળે. પ્રશ્ન નંબર 8 તરફ જઈએ. 20 ને કઈ કઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય? તો 4 વડે, 5 વડે, 10 અને 20 વડે, બરાબર છે, આ પણ સાચું છે. 2, 4, 5, 10 અને 20 આ પણ સાચું છે. 1, 2, 3 વડે ના હોય, 4, 5, 10 અને 20 આ ખોટું છે. હવે બધામાં આવી ગયું 1, 2, 4, 5, 10 અને 20, એટલે વિકલ્પ નંબર 4 છે એ એના જે વિકલ્પ છે 1 વડે પણ ભગાય, 2 વડે પણ ભગાય, 4 વડે, 5 વડે, 10 અને 20 વડે, આ બધા વડે 20 ને નિશેષ આપણે ભાગી શકીએ છીએ. તો અહીંયા આપણો જવાબ આવશે 4 વિકલ્પ નંબર. તો દોસ્તો આજનો વિડીયો અહીંયા આપણે 8 પ્રશ્નો વાળો સમાપ્ત કર્યો. તમને આજનો વિડીયો કેવો લાગ્યો તમારે કમેન્ટ બોક્સમાં ખાસ અમને જણાવવાનું છે. તમારે 8માંથી કેટલા સાચા પડ્યા તે પણ અમને જણાવવાનું છે. ચાલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, આવજો, ટાટા, બાય બાય.